આ રસ્તેથી નીકળ્યા તો કમર ભાંગવાનું નક્કી છે. ટોલ ટેક્સ ઉઘરાવ્યા બાદ પણ સુવિધાના નામે મીંડું. રાજકોટ ગોંડલ હાઈવેની હાલત બિસ્માર. રાજકોટ જિલ્લામાં વરસેલા ધોધમાર વરસાદ બાદ રસ્તાઓની હાલત બિસ્માર બની ગઈ છે. વરસાદે તો ક્યારનો વિરામ લઈ લીધો, પરંતુ શહેરની સાથે સાથે જિલ્લાના મોટાભાગના રસ્તા ઉપર આજે પણ ઠેર ઠેર ખાડા જોવા મળી રહ્યા છે. ત્યારે રાજકોટ ગોંડલ હાઈવેની શું હાલત છે તે જોવા માટે જ્યારે અમારી ટીમ પહોંચી તો તંત્રની પોલ ખુલી ગઈ, કારણ કે વરસાદે વિરામ લીધા બાદ રાજ્ય સરકારે રાજકોટ ગોંડલ હાઈવેનું સમારકામ ચાલુ કર્યાનો દાવો કર્યો હતો, પરંતુ આ દાવો વીટીવી ન્યૂઝના રિયાલિટી ચેકમાં પોકળ સાબિત થયો છે. કારણ કે આજે પણ રાજકોટના ગોંડલ ચોકથી શાપર અને ગોંડલ સુધીના રસ્તાની હાલત ખૂબ જ ખરાબ છે. આ હાઈવે પર એટલા મોટા ખાડા જોવા મળ્યા કે જો તમે આ રસ્તા પરથી પસાર થયા તો કમર ભાંગવાનું નક્કી છે. જ્યારે અમારી ટીમે વાહન ચાલકોને પડતી સમસ્યા જાણવાનો પ્રયાસ કર્યો તો તેમણે તંત્ર પર પોતાનો રોષ ઠાલવ્યો.
બસ આ રાજકોટના રોડ રસ્તા જુઓ તમે, અહીંયાથી ત્યાં ત્યાં સાપર પહોંચો ને ત્યાં તમારી કમરના મણકા હલબલાઈ જાય.
કેવો કેવી પરેશાની અત્યારે ખાડાથી?
બહુ જ ખરાબ હાલત છે. અમે તો ક્યારેક જઈએ છીએ, રોજ અપડાઉન કરવાવાળા બિચારા રાતે પાણી રોવે છે અત્યારે. પણ શરીર ખરાબ થઈ જાય છે, આજે મણકા ખરાબ થઈ જાય છે, તો એનો કાંઈ ઈલાજ પછી કાયમી રહી જાય છે.
પણ આ લોકો એવા રોડ શું કામ બનાવે છે જે વરસ દિવસમાં ખરાબ થઈ જાય છે? આ લોકો ક્વોલિટી કંટ્રોલ કરતા નહીં હોય આ લોકો, કે આ લોકોને આમ જ કરવાનું છે, મફતનું કરાવવાનું છે, મફતનું ખાવાનું છે.
જ્યારે વોટ લેવા આવે છે ત્યારે રસ્તા સારા બનાવી દે છે, પછી હતું એનું ઈ.
અરે બહુ છે ખાડા અહીંયા તો, ગાડી હાલતી જ નથી અહીંયા. દરરોજ આજ અમારે પોઝિશન રહે છે, એના કારણે ટ્રાફિક એવો વધારે થાય છે અહીંયા.
સ્થિતિ કેવી અહીંયા ખાડાથી?
અહીંયા સ્થિતિ બહુ ખરાબ છે આપણે ખાડાની. આ આપણે અહીં છે ચારથી પાંચ મહિના થયા અહીંયા. અહીંયા તો આમ જ છે પહેલેથી જ, આપણે કાંઈ ફેરફાર નથી ખાડામાં. એટલે સરકારને આપણે કહેવા માંગીએ કે અહીંયા થોડોક રોડ વ્યવસ્થિત બનાવે કે જેથી પબ્લિકને પ્રોબ્લેમ ન પડે.
આ હાઈવે પરથી રોજના દોઢ લાખથી વધુ લોકો અવરજવર કરે છે, ત્યારે હાઈવેની આવી બિસ્માર હાલતથી આ રોડ પરથી નીકળવું વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની ગયું છે. આ ટોલ રોડ છે, પરંતુ ટોલ ભરવા છતાં લોકોને સારા રસ્તાની સુવિધા નથી મળી રહી. ત્યારે હવે તંત્ર ક્યારે જાગશે અને ક્યારે આ રસ્તો રિપેર કરશે તે જોવું રહ્યું. Sunny Maiyad, V T V News, Rajkot.